31st પહેલા ગુજરાત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. જી હા, રાજસ્થાન સહિત અન્ય રાજ્યોને જોડતી બોર્ડર પર હાલ તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યો અરવલ્લીની શામળાજી નજીક આવેલ રતનપુર બોર્ડરના છે, જ્યાં સઘન ચેકિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. રાજસ્થાન તરફથી આવી રહેલા તમામ વાહનોને ઊભા રાખીને તેમનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કેમ કે ગુજરાતમાં સૌથી વધુ શામળાજી બોર્ડર પાસેથી સૌથી વધારે દારૂ પકડાતો હોય છે. ત્યારે નવા વર્ષ પહેલા દારૂ ગુજરાતમાં ન આવે તેના માટે પોલીસ પણ સજ્જ બની છે. કેમ કે આ વર્ષે યુવાધન નશાના રવાડે ન ચઢી જાય તેવો કડક આદેશ ગૃહ વિભાગ દ્વારા આપવામાં આવ્યો છે. તેવા સંજોગોમાં રાજ્યની દરેક બોર્ડર પર કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે શામળાજી પોલીસે છેલ્લા 25 દિવસમાં 10 પ્રોહિબિશન કેસમાં 1 કરોડના દારૂ સહિત 1.75 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
વર્ષ 2023 તેના અંતિમ પડાવો છે અને 2024ને આવકારવા માટે યુવાધન થનગની રહ્યું છે, ત્યારે શામળાજી પોલીસ પણ એલર્ટ બની છે અને શામળાજી પોલીસે ગુજરાત અને રાજસ્થાનની જોડતી જે રતનપુર ચેકપોસ્ટ છે તે રતનપુર ચેકપોસ્ટ ઉપર સઘન નાકાબંધી કરીને વાહનોની તપાસ કરવામાં આવે છે કે રાજસ્થાનમાંથી ગુજરાતમાં કોઈ પણ પ્રકારે દારૂ ન ઘૂસે તે માટે શામળાજી પોલીસ એક્શન પ્લાન બનાવે છે. શામળાજી પોલીસની કામગીરી દરમિયાન છેલ્લા 25 દિવસમાં 10 જેટલા વાહનોમાંથી પ્રોહિબિશનના કેસ નોંધાયા છે અને 1 કરોડ ઉપરાંતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. શામળાજી પોલીસે બુટલેગરોના તમામ જે કિમિયા છે તે કિમિયાને નાકામ બનાવે છે અને ગુજરાતમાં ઘૂસતો દારૂ રોકવામાં ક્યાંક ને ક્યાંક શામળાજી પોલીસ સફળ રહી છે, કારણ કે 31st હોય અને નાતાલ પર્વ હોય ત્યારે ગુજરાતમાં મોટાભાગે રાજસ્થાનમાંથી દારૂ ઘુસાડવામાં આવતો હોય છે. ત્યારે જે અરવલ્લી પોલીસ છે તે અરવલ્લી પોલીસે અરવલ્લીની જે 8 જેટલી જે ચેકપોસ્ટ છે તે ચેકપોસ્ટ ઉપર સઘન નાકાબંધી કરી અને તમામ વાહનોની તપાસ કરવામાં આવે છે અને જે 31 ડિસેમ્બર છે તે 31 ડિસેમ્બરના દિવસે ગુજરાતમાં કોઈ પણ પ્રકારનો દારૂ ન ઘૂસે તે માટે તકેદારીના તમામ પગલાં લેવાયા છે.